આજે કારેલીબાગ જૈન સંઘ ખાતે ભવ્યાકુમારીનો દીક્ષા સમારોહ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. આજે કારેલીબાગ જૈન સંઘ ખાતે ભવ્યાકુમારીનો દીક્ષા મહોત્સવ ભારે ઉલ્લાસપૂર્વક ઉજવાયો. સેંકડો સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં દીક્ષાનો ઓઘો આચાર્ય મહાપદ્મસુરી મહારાજે ભવ્યા કુમારીને આપતા હર્ષથી નાચી ઉઠી. કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું હતું કે આજે અમારા સંઘમાં અમદાવાદના શ્રીપાલભાઈ અને મિત્તલબેનની દીકરી ભવ્યા કુમારીને પોતાના મોટા ભાઈ બહેને સંયમ જીવન અંગીકાર કર્યો હતો. તેમના પગલે પગલે આજે દીક્ષા ગ્રહણ કરી હતી. કારેલીબાગ જૈન સંઘમાં ટ્રસ્ટી અજયભાઈ લાલીએ જણાવ્યું હતું કે ગઈકાલે સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીના ઘરેથી વર્ષીદાનનો વરઘોડો નીકળ્યો હતો અને બેઠું વર્ષીદાન આપવામાં આવ્યું હતું. આજે સવારે પણ દીક્ષાર્થીને ખુલ્લી જીપમાં છેલ્લી સંસારી સફર કરી વાજતે ગાજતે દીક્ષા મંડપ સુધી લાવવામાં આવી હતી. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન ધર્મમાં દીક્ષા ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ભગવાનની સામે નાણાં માંડી તેની પ્રદક્ષિણા કરી દીક્ષા લેનાર મમ મુંડડાવે શબ્દ બોલી ગુરુ મહારાજને દીક્ષા આપવા વિનંતી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ જે સાધુ સાધ્વીજી ભગવંતો પોતાની પાસે જે ઉપકરણો રાખે તેની ઊંચી રૂપિયાની બોલીઓ બોલી ભાવિક ભક્તોએ લાભ લીધો હતો. આને બધા ઉપકરણો દીક્ષા આપનાર ગુરુદેવને અર્પણ કરવામાં આવ્યા અને તે બધા ઉપકરણો તથા માથે મુંડન કરી સાધ્વીજી વેશમાં જ્યારે દીક્ષા મંડપમાં પધાર્યા ત્યારે દીક્ષાર્થી અમર રહોના નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું તથા નૂતન દીક્ષિત ભવ્યા કુમારીનું નામ ભાવાર્થ શ્રીજી પાડતા ઉપસ્થિત ચતુર્વિધ સંઘે નવું નામ સ્વીકારી નૂતન દીક્ષિત અમર રહો, ભાવાર્થ શ્રીજી અમર રહોના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું એમ સંઘ અગ્રણી સંજય સાવલાએ જણાવ્યું હતું. આજના દીક્ષાના કાર્યક્રમમાં આચાર્ય મહાપદ્મસુરી, મહાધર્મસુરી, મહારત્નસુરી તથા પદ્મજયસુરી મહારાજ તથા સાધ્વીજી આગમરસારીશ્રી મહારાજ આદિ થાણા મોટી સંખ્યામાં નિશ્રા પ્રદાન કરી હતી અને નૂતન દીક્ષિત સાધ્વી ભાવાર્થ શ્રીજી મહારાજ સાહેબને વાસક્ષેપના આશીર્વાદથી રીતસરના નવડાવી દીધા હતા. ત્યારબાદ સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે કારેલીબાગ શ્રી સંઘમાં એક સરસ મજાની અમદાવાદની દીકરી ભવ્યા કુમારી એ સંયમના માર્ગે જઈ રહી છે. સંઘમાં ખૂબ ઉલ્લાસ છે, એમના પરિવારમાં પણ ખૂબ ઉલ્લાસ છે. આપણે ભવ્યા દીકરીની સાથે જ વાત કરીએ. તને આ સંયમ જીવન લેવાનો કેવી રીતે આમ ઈચ્છા થઈ આવી અને તારું નામ શું, તારા પરિવારમાં કોણ કોણ છે?
રસિકલાલ બબલદાસ શાહની હું પૌત્રી, પપ્પા શ્રીપાલભાઈ અને મમ્મી મિત્તલબેન. અમે ત્રણ ભાઈઓ હતા, બે ભાઈ બહેનો હતા. બે ભાઈ બહેનોની પહેલાં મોટા દીક્ષા થઈ ગઈ છે અને હું પણ આજે દીક્ષા લેવા જઈ રહી છું. હું ધર્મસુરી મહાસાહેબના, ધર્મસુરીશ્વરજી મહાસાહેબના સમુદાયના આચાર્ય ભગવાન મહાપદ્મસુરીશ્વરજી મહાસાહેબ અને આગમરસાશ્રીજી એમના હસ્તે મને રજોહરણ મળવાનું છે અને આગમરસા મહાસાહેબના ગ્રુપમાં હું જઈ રહી છું.
કેટલા વર્ષથી ઈચ્છા હતી દીક્ષા લેવી છે?
2 વર્ષ પહેલા.
2 વર્ષથી. અને કેટલો વિહાર કર્યો સાધ્વીજી મહારાજ સાહેબ સાથે તે?
2000.
2000 કિલોમીટર. ક્યાં ક્યાં જઈ આવી?
બોમ્બેથી સમેત શિખર, શીખી હતી અયોધ્યા.
બોમ્બે. ખૂબ સરસ.
Placements, placements, placements. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, 3D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के 400 प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे 27 साल की है। 27 साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।